પાર્કિંગમાં બથોડા ભરે, મન ઓળખો છો? મારી ગાડી અહીંયા જ જશે. તમે એમને ન ઓળખતા, પાંચ વરા મારી એ તમારા ગુરુ જ હતા, માંડ માંડ સુધાર્યા મેં. જો ઘડીક અડધો કલાક છૂટ આપું તમને ધૂળ સંટાઈ દે એવડાય. હું કામ એ એ લોકોને એ માર્ગે લઈ જાઓ? મારી ગાડી તો ઝાપા લગીને જ જશે, મન કોણ રોકવા વાળો? તું એટલો બધો ચાલે વર્ષ સુધી અહીં હું કામ આવ્યો ભાઈ? ઘરે ને ઘરે પડ્યો રે, મેં ચા કંકોત્રી લખી કે તમારો અહમ, તમારું જે કંઈ છે, તમે આના બાળક બનીને આવો અને જે કંઈ તમારી દુઃખ વ્યાધિ જે કંઈ છે, આ જગ્યા એટલી પવિત્ર ભૂમિ છે જે ભૂમિ ઉપર દાદાએ પોતાનું લોહી રેડ્યું છે. આ જગ્યામાં આ ધજા જ્યાં દેખાય ને એ કદાચ બેઠા બેઠો ને કે દાદા આખી ધરતી ભોમકા ફરીને થાકી ગયા, ક્યાંય છેડો નથી આવતો, શું અમને નડે છે, શું કારણ છે એ અમે નથી જાણતા, પણ આ જે કંઈ છે એ તારા ચરણોમાં મૂકીને જવી છે. હવે આગળની બાજી ઠાકર તારા હાથમાં, અને જો એકવીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો ભૂવા પાણી બંધ કરી દઉં ભાઈ. પણ પરમાત્માને બોલાવાની આપણામાં તેવડ હોય. ભલામણા ભિખારી બનીને હું કામ માગો છો? જો આપણા ઘરે ભિખારી આવે, દાડામાં ચાર વાર આવે, આપણને ન ગમતું તો એને ગમે? એને બધી ખબર છે કે તમને શું તકલીફ છે, તમને શું વ્યાધિ છે. જો કદાચ આ જગ્યા નાભીથી પોકાર મૂકો ને અને મારો ઠાકર જો કાંડું ઝાલીને ઘરે મૂકવા ના આવે ને તો આ પરગડું મૂકી દેવાનું ભાઈ. બીજું વાત મહત્વની કરું, મેં વાત કરી હતી કે વ્યસન મુકાયા, તો તમને બધાને હું મતલબથી જ જવાબ આપું છું, મારામાં ક્યાંક સ્વાર્થ છે. તમે બધા વ્યસન મૂકો એટલે સામે હું કંઈક માગીશ, મન આપશો? શું આપશો? તમે ના બોલશો, મહેરબાની કરી દો ભાઈ, તમારું કંઈ જોતું ન મારે. શું આપશો? મારા છોકરાની ફી ભરાય છે, હું આપશો? કે આપજો, પણ મારા માટે કે મારા પેટ ભરવા માટે નહીં. કે કદાચ તમે મહિને પાંચ સાત હજાર કે હજાર બે હજારનો દારૂ પીવો છો કે ગેરમાર્ગે પૈસા વાપરો છો, એ લક્ષણ આજથી અહીં મૂકીને જજો. અને એ જે કંઈ તમારી બચત થાય એ તમારા ઘરમાં એક બાજુ એ અલગ એના નામના મૂકજો. અને મારે કંઈ નથી જોતું, પણ કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ હોય જેના દીકરી દીકરા ભણવામાં બહુ હોશિયાર હોય, પણ થોડી પૈસાની લાલચમાં એનું શિક્ષણ છીનવવામાં આવે છે ને, એ પૈસા ઘરે બચત કરજો અને એવો પરિવાર ગોતજો ને એને એવું કહેજો કે ભાઈ હું દારૂના માર્ગે આ પાંચ હજાર વાપરી નાખતો હતો, તો બસો રૂપિયા દાડીના હિસાબે તારા છોકરાનું ભણતર ના બગાડીશ, એની ભણવાની હું ફી ભરી દઈશ.
કેમ કે ગરીબ માણસ રહ્યો ને એ કોઈ દાડો કોઈનું યાસન ના ભૂલે. અને આજ હું જે કંઈ ઊભો છું ને તો આ પરિસ્થિતિ સામું સંઘર્ષ કરીને આવ્યો છું. આ ગામે મારું ઊભું છે, મારા હગાવાલાય છે, જેની હારે વર્ષો મારે હું મજૂરી કરતો તો એ અહીં છે. પણ કુદરતે આપણી પાસે કદાચ એક તાકાત માગતો હોય, પણ પરમાત્માએ જે કર્મ કરવા મોકલ્યો છે, તમે બધા આવીને ગમે એવું વર્તન કરો, પણ મને એને સમજણ આપી છે, મારે તો ગેરવર્તન નહીં કરાય. પેલું કહે છે ને, કૂતરું બચકું ભરત આપણે સામું ના ભરાય. એમ તમે બધા પોટલી મારીને આય સડી જાવ તો કઈ અમારે હામા ડાચ્યા કરાય? અને સાયન્સ આવું બોલે છે કે હજારો વર્ષો પહેલા માણસ રહ્યો એ વાનર હતો, સમજાય ને? અને એમાંથી પરિવર્તન થતા થતા અહીં પહોંચ્યો. પણ મને લાંબો ફેર નથી દેખાતો, પૂંછડા નીકળી ગયા, બાકી લખણ એના એ જ છે આપણા.
ચલાવવા દસ બાર કલાક નોકરી જા અને રાતે વળી નાય અને લોકોની હાટું જાય તો એ સેવા નોખી છે. કોણ જાગે આમાં? કોણ જાગે બતાવો? જાગે કોઈ? અને કોઈ તમે પૈસા નાખો, કોઈનું ધ્યાન હોય તો તમે કદાચ હોની નોટ મૂકીને ચારસો પાછા લઈ લો ને, કોઈ ના બોલે ભલા, કારણ કે પૈસા કમાવા થોડું આ કર્યું, લોકોના આહુડા લૂસવા કર્યું છે ભાઈ. અને આ એની ભીડ છે કે કદાચ ગરીબી આટો ખાઈ ગઈ છે ને તો સાસનો રોટલો મળી ખાઈ લે, બાકી મારા ધર્મનો તો ધંધો નહીં કરવો કોઈ દાડો.